ઘઉં ઢરવાનો આપણે બીજો પ્રશ્ન નજર સામે છે આ રિઝલ્ટ કે આમાં કાંઈ તાણ દેવામાં નથી આવી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ ઝેલુ અને khedut Mitra ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક હું પહેલાં તો તમને ઘઉં વિષયની વાત કરવાની છે એ પહેલાં જણાવી દઉં કે આપણે હરેક વિડીયો ખેતીના વિષય ઉપર બનાવ્યા છે અને હું ખેડૂતનો દીકરો છું એટલે ખેતી વિષય વિડીયો બનાવું છું. અને મને એક મગજમાં વાત આવે છે કે બધાય લોકો જેમ કે વ્યાપાર છે, બિઝનેસ, નોકરી, એના બધાયના એક ડહકા આવ્યા છે, તો આપણી ખેતીનો ક્યારે ડહકો આવશે? તો આપણે પણ એવો જ કંઈક ડહકો આપણી ખેતીમાં પણ લઈ આવવો છે. આપણે પણ આગળ જવું છે અને આપણે કેવી રીતના આગળ જઈએ એના એક પ્લાન જ મારા મગજમાં હંમેશા દોડતા હોય છે. કારણ કે હું પહેલેથી જ મને ખેતીનો એક ખાસ શોખ છે, જેથી શોખ છે એના હિસાબે હું આજે ટ્રેક્ટરમાં ડ્રાઈવર પરફેક્ટ છું, વાહનમાં પરફેક્ટ છું, ખેતીમાં મને આમ દિલથી આપણે ગમે એ વસ્તુ છે ને તમે દિલથી આપણે જે કરીને તો જ આપણે એમાં સફળતા મળે છે. એટલે હું ખેતીના વિષય ઉપર વિડીયો બનાવું છું એ માટે જ કે હું એક ખેડૂતનો દીકરો છું. અને અત્યારે તમે જો આ વિડીયો ખેડૂતના એક દીકરા જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને લાઇક કરવું અને આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી રહે છે. મિત્રો, આજે હું તમારા સપોર્ટમાં હંમેશા રહીશ અને છું, કેમ કે એક ખેડૂતનો દીકરો છું તો બીજા ખેડૂતને કામ આવી શકું, તો એવું જ કંઈક હું પણ કરું તો તમે મને પણ યાદ કરો કે ના, શૈલેષભાઈએ ભાઈ સારું કામ કર્યું છે. એમ આજે તમે પણ મને એવો સપોર્ટ કરો જેથી મને એવું થાય કે ના, મારા ખેડૂત મિત્રો મને ખાસ સપોર્ટ કરે છે અને એનાથી જ હું આગળ જાઉં છું, એનાથી જ ચેનલ મોટી થાય છે. મારે પણ એવો એક સપનું છે કે ખેતીની ચેનલ કેમ આમ મિલિયનમાં સબસ્ક્રાઈબર ના હોય, ખેતીમાં બધાય જોડાવ. આ ચેનલમાં જે ખેડૂત ખેડૂત છે એ એકેય એવું ન રહી જાય કે આ ચેનલમાં સબસ્ક્રાઈબર ન હોય, બધાને એક ફરજિયાત છે એવું મારું મંતવ્ય છે. પછી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો તો પણ ઠીક છે, ના કરો તો તમારી ઈચ્છાની વાત છે, પણ મારું સપનું છે અને ખેતી વિશે કંઈક નવું લઈ આવવું છે એવું એક સપનું છે. એટલે તમે બધાય નજરઅંદાજ કરો છો વિડીયો જોઈને, તો આ વિડીયો હું જે બનાવું છું એક ખાસ મહત્ત્વપૂર્ણ માહિતી હોય તો જ હું બનાવું છું અને સમજવા જેવું જ હોય છે. પછી તમે મારી વાત સમજો ન સમજો એ મને નથી ખબર પડતી, પણ ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટો કરે છે સારું એવું અને એ બધાનો સપોર્ટ પણ સારો એવો મળતો હોય છે, જેથી મને એક આનંદ ઉત્સાહ આવે કે નહીં, આપણા ખેડૂત ભાઈઓ છે ને નક્કી આપને ચાહે છે અને આપણા વિડીયો એને લાઈક પસંદ આવે છે કે ના, આ રીતે વિડીયો બનાવવા જોઈએ.
તો મિત્રો, આજે હું તમને આપણે પહેલેથી એક ઘઉં વિશે, ઘઉંનું વાવેતર આપણે આપણી સૌરાષ્ટ્ર ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં આપણે બધા કરતા હોય છે. તો આપણે ઘઉંનું મેઇન ઉત્પાદન છે, તો એમાં ઉત્પાદનમાં વધારો કરવા માટે આપણે વિડીયો આગળ પણ નાખ્યો હતો, જ્યાંથી ઘઉંનું આપણે વાવેતર કર્યું હતું, એના પણ આપણે એક વિડીયો બનાવ્યા હતા. તો મિત્રો, આજે ઘઉં વિશે તમને હું બેસ્ટ માહિતી આપવાનો છું, કેમ કે મેં તમને આગળ વિડીયો પણ બનાવેલા છે કે પહેલા નંબરમાં ઘઉંનું સારું ઉત્પાદન લેવા માટે આપણે લોકોને ખેડની જરૂર પડે છે. મેં ઘણી આગળ કીધું હતું વિડીયામાં કે ભાઈ, આપણે જે દાંતી આપણે કલટી હાંકીને જ્યારે આપણે કપાસવાળું હોય કે માંડવીવાળું પડવું હોય તો એમાં એક વખત નહીં હાંકવાની, એને બે વખત હાંકવાની. તોય પણ જો આગળનો ટોર ન ઉપડે તો એને ત્રણ વખત દાંતી હાંકવાની, પછી વ્યવસ્થિત રોટાવેટર મારી અને પછી ઘઉંનું વાવેતર કરવું જોઈએ. આજે મેં કીધું હતું કે ડીએપી થોડુંક ઘટાડો, પણ તમે ખેડ સારી રીતે કરો. આજે ખેડ ખેડનું મહત્ત્વ શું છે મિત્રો? આજે આપણે ઘઉં વાવતા હોય, પારા વારી લઈ પારા વારી લઈને એટલે વાહે પાંહ વધતી નથી, થોડીક પાંહ વધે. હવે એમાં આપણે ઘઉંનું આપણે કહીએ કે પછી કહીએ કે ઢળી જાય છે ઘઉં, એટલે મોટા ઘઉં થાય એટલે ઢળી જાય, કારણ કે એનું મૂળ ઊંડું જ ના ગયું હોય. અને ઘઉં ઢળવાનો આપણે બીજો પ્રશ્ન કે આપણે જે પાણી પહેલાં ઉગવામાં બે પાણી પાય છે, જેથી કરીને ઘઉંના મૂળ આડા ફેલાઈ જાય, ઊંડા ના જાય. તમે એક જ પાણીમાં ઘઉં ઉગાડેલા હોય તો એ ઊંડા આપણે આમાં અંદર ભેજ હોય એ બાજુ મૂળ એનું વૃદ્ધિ કરે છે, જેથી કરીને જેમ અંદરની સાઈડ મૂળ જશે એમ એની વૃદ્ધિ પણ સારી થાય અને છોડ મજબૂત થાય. આ ઘઉંમાં તમને શું ફરક જોવા મળે છે? આ મારી ઉપલી સીમની ડુંગરાળ જમીનના ઘઉં છે મિત્રો. તમે જોવો ને તો અહીંયા આજુબાજુમાં ઉપલી સીમમાં આવા ઘઉં નહીં હોય. એનું શું કારણ કે એ લોકો થોડીક એટલે પ્રશ્ન રાખે છે. બાકી આ હાવ છેલ્લું છે, અહીંયા ઠાર ઝાકર બધુંય ઓછું આવતું હોય છે અને ઘઉંને ઠારની વધારે જરૂર પડે છે, તો અહીંયા એવો ઠાર પણ નથી આવતો. અને આ ઘઉંના તમે જોવો છો ડુંડી અને ફૂટ તમે જોવો, એની ડુંડીની સાઇઝ લાંબી છે, પ્લસ એના પાંદ છે ને એ મોટા છે ઘઉંના, આમ જાડા પાન છે અને ઘણાને ઝીણા ઝીણા પાન હોય. એનો પ્રશ્ન તો એ જ છે કે ઝીણા પાન ક્યારે હોય કે એ લોકો એક તો બિયારણમાં હજી આપણા ઘણા ખેડૂત મિત્રો દોઢ મણ બિયારણ નાખે છે, પોણા બે મણ નાખે છે, બે મણ નાખે છે. એને એમ કે ઝટ હું ઘાટા કરી લો, પણ એ વધારે બિયારણ નાખવાથી ઘઉં ઘાટો અને ઉત્પાદન નહીં વધે મિત્રો. તમે ઘઉં વ્યવહારિક રીતે નાખો, વ્યવહારિક રીતે ડીએપી નાખો અને વ્યવહારિક રીતે ખેડ કરો, કાયદેસર એને પાણી પાવો અને ઘઉંને તાણ આપવાની મેં જે વાત કરી હતી ને એ વસ્તુ આજ બધા તમારી નજર સામે છે આ રિઝલ્ટ કે આમાં કાંઈ તાણ દેવામાં નથી આવી. તમે બધા વીસ દીની પચીસ દીની તાણ દિવસો, આમાં એવી તાણ નથી દીધી. બસ પેલું પાણી ઘઉંને પાયું વાવીને, તો બીજું પાણી પંદર દીએ પાયું, ત્યાર પછીનું એકેય તાણ આપી નથી. તો હું આ ઘઉં નબળા છે, તમે જોઈ શકો છો, તમારી નજર સામેની વસ્તુ છે કે ભાઈ આમાં કોઈ જાતની નબળાઈ નથી. અને આ ટુકડા ઘઉં છે છતાંય એટલા ફૂટ્યા છે. નકર એ લોકો એમ ઘણા એમ કહે છે કે ભાઈ ટુકડા ઘઉં ફૂટતા નથી. આ ટુકડા ઘઉં છે, તમને લોકવાનને માલવ માલવ જેવા આની અટાણે આમ જોઈને તો એમ થાય કે તમે ટુકડા ઘઉં નથી, માલવ છે એવું એનું પાન જાડું છે, એવી આમ ડુંડીની સાઇઝ પણ એવી મોટી દેખાય છે અને દાણા પણ ભરચક થાય અને ક્યાંય જગ્યા નથી. હેમર ઘઉં છે, ક્યાંય જગ્યા નથી ને આ ઘઉં ઘડીકમાં ઢળશે નહીં મિત્રો, કારણ કે આને ઊંડી ખેડ આપવામાં આવી છે અને ઊંડા નાખવામાં આવ્યા છે અને પાણી એક પાણીમાં ઉગાડ્યા છે ને એટલે આને ઢરવાના પ્રશ્ન પણ બહુ ઓછા થાય. અને જો કે વલ ફૂલ થાય, હજી આનો નીંગલ પડ્યો છે તો તમે જોવો છો કે મારી કમર બરાબર અત્યારે ઘઉં આવ્યા છે. આ ઘઉં આરામથી એટલા એટલા આવશે કે છાતી બરાબર થશે, એટલે કે ચાર ફૂટના સાડા ચાર ફૂટ આની ઊંચાઈ આરામથી થાય. તો કદાચ ક્યાંક પસાટે ક્યાંક એવું હબાવ ગીચ છે તો ઢરવાની શક્યતા બનવી હોય તો બને, એવું નથી કે ના જ બને, પવન ઉપડે અને ઘઉં ઢરવાનું, પણ જે હાવ આમ ઢરી જાય ને એમ ના ઢરે, ક્યાંક થોડા જાજા ઢરવા હોય તો ઢરે. અને પાણી અત્યારે આ અત્યારે જ આને પાણી ફૂલ પાયા રાખો, એવું હોય તો જેને નાના ઘઉં છે એને ડબલ ડબલમાં મૂકી અને ધરવી દો જમીનને, ધરાઈ રહે ને તો તમારે વહેલું પાણી મૂકી દેવો ને આને તો એમાં એવડો ભેજ થઈ જાય કે પછી ધીરે ધીરે એ ઘઉં ઢરશે નહીં અને પાછળ પાણી ના મળે ને તો ઉત્પાદન તમારું સારું રહે. પછી ઘણાને અત્યારે આ રીતે ઘઉં છે તો એ લોકોને એક ખાતરનો ડોઝ અવશ્ય દેવો જોઈએ. વીસ વીસ જીરો છે એવો ડોઝ જો આપી દેવામાં આવે તો જે આનો દાણો છે એ ભરાવદાર થાય અને વજનવાળો ઘઉં થાય. પછી તમારી પહેલી ટ્રીટમેન્ટ તો હવે તમે ચૂકી ગયા છે ઘણાય, અને ઘણાયને તો ખબર જ છે. તો હું તમને એમ કહું છું મિત્રો, તમે થોડુંક હવે ખેતીમાં થોડુંક આમ આધુનિકતા લઈ આવો, કંઈક કંઈક વાત સમજો કોઈની, અને કાંઈક તમે તમારી રીતે જાણો, એકને જ પૂછો નહીં, તમારો જ ખાલી અનુભવ હોય તો આપણે એમ એમ નહીં, તમે બીજાને પૂછો. આજે હું પણ કંઈક કામ કરતો હોય ને તો હું ઘણાની એવી સલાહ લઉં કે ભાઈ આમાં શું કરવું. એટલે જે જે માણસને આપણે સલાહ લઈ, અને ખેતી એક એવી વસ્તુ છે, આજે આપણે દવા છાંટી છે ને મિત્રો, તો આપણે દવામાં કયું ઝેર આવે છે કયું નથી આવતું, એ આ ઝેર શું કામ કરે છે એ કાંઈ નહીં, આપણે એગરામાં જાય છે ને આપણે બતાવી કે અમને આવી દવા આપો, આપણે એને વિશ્વાસે આપણે એ બધી દવાઓના ઉપયોગ કરી છે. હજી આપણે કાયદેસર નોલેજ તો આપણે ખેતીનું ઘણા ખેડૂત મિત્રો એવા છે કે નથી જ. હું એમ કહું કે મારી પાસે પણ એવું નોલેજ નથી કે કઈ દવામાં કયું ઝેર આવે છે, કયું દવા મારવી જોઈએ, એ એ શીખવું જોઈએ. અને એ પણ હવે હું પ્રયત્નો ખાસ કરું છું કે એને શીખવા માટે. અને હું મિત્રો જ્યારથી જ્યારથી મારી ઉંમર થઈ ત્યારથી સમજો ત્યાંથી હું ટ્રેક્ટરમાં જોડાયેલો હતો, જેથી કરીને મને આ વસ્તુની ખબર નથી. ટ્રેક્ટર બાબતમાં હું નાનામાં નાની વસ્તુમાં હું એમાં મને ખબર છે કે કઈ રીતે આજ કોઈ પણ વાહનનું ડ્રાઇવિંગ કરવું, જેસીબી છે, ટ્રેક્ટર છે, લોડર છે, વાવેતર છે, ચા છે, તો હું એમાં કેમ બધું કરી શકું, કેમ કે મેં એમાં પૂરતું ધ્યાન આપેલું છે શોખથી. એમ તમે પણ જો ખેતી કરો છો ને તો પૂરતું ધ્યાન આપો આમાં અને ઉત્પાદનમાં વધારો લઈ આવો. અને આજે આ ઘઉં કમ્પ્લીટ આ છે ને બહુ મસ્ત થશે. એનું કારણ જ એ છે કે પહેલાં મેં જ્યારે ખેડ કરી હતી ને ત્યાંથી વ્યવસ્થિત જ આયલું આવે છે. અને ડીએપી ઘણા ઠેલી ઠેલી એક પચાસ કિલો એક વીઘામાં નાખે હોળ ગુઠામાં. આપણે તમને વાત કરી હતી ને કે એક મણથી હવા મણ ડીએપી નાખી દે છે ને કામ ચલાવી લે છે. અને ડીએપી રાસાયણિક ખાતર આમ તો ઓછું જ રાખો. આજે તમારે વાત કરો ને તો બારસો તેરસો રૂપિયામાં છાણિયું ખાતરનો ફેરા મળી જાય છે. આપણે એ ફેરો આપણે પંદરસોથી અઢારસો રૂપિયામાં સાહે સડી જાય છે. એટલે કે બે ફેરા એક વીઘામાં બે ફેરા ખાલી છાણિયું ખાતર નાખો ને એટલે ત્રણ હજાર રૂપિયાને આડેગાળે એમાં ખર્ચો લાગે. તો ત્રણ હજારમાં તમારો એક વીઘા જમીનમાં ખાતર પડી ગયું અને ત્રણ વર્ષ લગન દેશી ખાતર લાગે. જમીનની ફળદ્રુપતા વધારે, જમીન પોષી રાખે, જમીનમાં ટોરનો ભાગ ના રહેવા દે અને જમીન લીસી કરે ને સ્મૂથ કરે. અને બધા પ્રકારના એમાં જીવાતો જે અળસિયા આ તે બધા એમાં ઉત્પન્ન થાય દેશી ખાતર હોય એટલે. એટલે તમે એ પણ થોડુંક સાડ રાખો, ડીએપી ઘટાડો અને ધીરે ધીરે ન કરશે ને. આજે આપણે જે બાપ દાદાની પેઢી હતી ને એની આપણે જમીન સારી આપી કે દેશી ખાતરવાળી આપી હતી. અને હવે આપણે આપણા દીકરાઓ છોકરાઓને વાહેલી પેઢીઓને શું આપશું? તો કે હાવ બંજર જમીન કે વાવવા જાવ તો ઉઈગું ના ઉઈગું. અને ડીએપી સિવાય આ એક બંધારણ થઈ ગયું છે, માથાની ટીકડી પીને શરદીની પીને એવી રીતની આને બંધારણ થઈ ગયું કે ડીએપી તમે વધારી જ આવશો, ઘટાડતા કોઈ નથી હજી. તો જે સમજવા માંડ્યા છે ખેડૂત ભાઈઓ એ તો હવે ઘટાડવા માંડ્યા છે. અને દેશી ખાતર આજે આપણે ગૌશાળાનું ખાતર આપણે લઈ આવો, ગૌશાળામાં કદાચ બે હજાર મોંઘું પડે તો આપણે એમાંય આપણે કંઈ માતા છે આપણી એમાંય ફાયદો જ થાય છે. અને ગૌશાળા ગાયોનું ખાતર જે આવે માતા એ ખાસ ઉપયોગી છે, એમાં તત્વો હોય છે. પછી આપણે વાત કરી હતી કે ઘઉંનું એટલે ભાઈ બાજરાના લોટનું આપણે મિશ્રણ કરી દરાવીને ઉનાળે દરાવીને રાખી દઈએ અને એમાં ગૌમૂત્ર અને લીંબુ નાખી અને એને આપણે એક દવા જ બનાવી, એવી રીતની ઓર્ગેનિક દવા પણ બનાવી શકો. જે એક દવા તો આપણી થઈ ગઈ, પણ નોર્મલ દવા આપણે બીજી ભેગી છાંટવી પડે. તો એમ કરતાં કરતાં આપણે હવે ઓર્ગેનિક તરફે પણ આગળ જઈએ. તો મિત્રો આ રીતે આપણે ઉત્પાદન કરશું ને, અને જો હાવ આપણે રાસાયણિક મૂકી દેવું, હાવ દવા મૂકી દેવું તો આપણે બે ત્રણ વર્ષ લગન કાંઈ મોલ ના થાય. પણ આપણે એ રીતે કરો કે ધીરે ધીરે ડોઝ વધારી જાઓ ઓર્ગેનિકમાં અને રાસાયણિકનો ડોઝ ઘટાડી જાઓ. અને ઉત્પાદનમાં ખેડ જ મહત્ત્વની પહેલો ભાવ ભજવે છે, એટલે ખેતીમાં તમારે કાયદેસર રહેવાનું છે. અને ખેતીની મેં તમને ખાસ વાત કરી હતી કે કેવા મોલને કેવી ખેતી જોઈ છે એ પણ કીધું હતું. અને હવે આપણે આ ઘઉં કાઢીને કદાચ જો મગનું વાવેતર કરી તો એ પણ એવા વિડીયો આ જ વસ્તુમાં તમને કેમ આપણે ઘઉંનું ખાતર કરવું એ વિડીયો બનાવશું, પલારનું કેમ ખાતર કરવું એ વિડીયો આગળ બનાવશું. અત્યારે વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને આપણે અહીં પૂરો કરીશું. આ વિડીયો ખરેખર જો તમને પસંદ આવ્યો હોય અને મારી વાત સાચી લાગી હોય અને તમે ખેડૂત છો જોવાવાળા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા વોટ્સઅપ ફેસબુક જ્યાં પણ તમને યોગ્ય લાગે ત્યાં વિડીયોને શેર કરી દો. અને બધાનો સાથ અને સહકાર મારી ઉપર બન્યો રહ્યો એવી બધાને મારી ભલામણ છે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.